લે ઘડિયાળ આવી ગઈ દાદા, 2000 તો મેં ખોવાઈ.
મને ખબર જ નહીં બકા, પડી ગઈ લાગે, હોનાની હતી એને.
અને આજે તો મેં અત્યારથી ખાવાનું ચાલુ કરી દેવાય.
ના.
ચાલ.
ગુડ મોર્નિંગ ગાય, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો પહેલાં આપણે ગણપતિ દાદાના દર્શન કરીશું. સુરત દાદા તો વરસાદના કારણે દેખાતા જ નહીં. જય ગણપતિ દાદા. સુરત દાદા દેખાતા નહીં, વાતાવરણ તો જેવું ને એવું જ છે. મિત્રાજના પપ્પા, આપણે ગુડ મોર્નિંગ કહીએ. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જો મિતુભાઈ તો નાના છોકરું બની જશે
ગાડી એ પપ્પાને ખુશી.
અને એક્સિડન્ટ થઈ ગયો અમારે તો મિતુભાઈ હવાર હવારમાં.
વાગ્યું માથું.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો મિતુભાઈ તો હવાર હવારમાં
માનું નોલે ગાડી ઉતારી ને આપણે ચલાવીએ છીએ. માનું ઘરે જઈ.
એ નહીં, હવાર હવારમાં મિતુભાઈ એક્સિડન્ટ કરી દીધો ગાડીનો.
ખુરશી પૈયો ભાગી ગયો.
એવું છે. મિતુભાઈ તો સવારે મસ્તીમાં ચડ્યા છે. હવે માનું નહીં ને આજે, એટલે ના બાકી છે ચા.
ચા પીધી?
હજી તો દીવાબત્તી એ બાકી છે. હવે દીવાબત્તીને કરી દઈએ આપણે. તો કંઈક આપણે દીવાબત્તીને કરી દઈએ. આજ તો ટાઈમ થયો તો 8 વાગી ગયા હતા, જેમ કે આપણે ઉઠસીએ જ મોડો. આજે રવિવાર હતો એટલે ફૂલ આરામ કર્યો આપણે. તો આપણે દીવાબત્તી કરી દઈએ. દીવાબત્તીની તૈયારીઓ કરી દીધી છે, ઘી ગરમ કરી દીધી છે, વાટી પણ વણી કાઢી છે. તો હવે આપણે દીવાબત્તી કરી દઈએ.
તો ગાઈસ, આપણા ચા પાણી કર્યા પહેલા મમ્મી દીવા અગરબત્તી કરે છે ઘરે અને સુરત દાદા અર્પણ કરે છે. જોઈએ, જો મમ્મી દીવા અગરબત્તી કરે છે. સુરત દાદાને જળ અર્પણ કરવા જશે. સુરત દાદા આવતા નહીં, પણ આજે આયા ના, ધીરે ધીરે થોડું ઘણું દેખાય છે વચ્ચે. ગણપતિ દાદા, સુરત દાદાની અગરબત્તી થાય. મમ્મી સુરત દાદાને જળ અર્પણ કરે છે અને હવે મમ્મી ચા મૂકે એટલે ચા પી લઈએ. તો ગાઈસ, આપણે મમ્મીએ બધું અગરબત્તી કરીને ચા નાસ્તાનું કંઈક તૈયારી કરે છે. મમ્મી, ચા નાસ્તામાં શું બનાવવાનું?
બાજરીનો રોટલો રાતનો પડ્યો ને તે વઘાર દઈશું.
એવું?
ચાલશે ને?
હા, ઊંઘ આવે છે.
કેમ અત્યારે હજી તો 8:30 થયા તો હવે ઊંઘ આવે છે?
ખબર નહીં. રાતે રોટલો વધ્યો એ.
હા, રાતનો રોટલો હતો તે અત્યારે વઘાર દઈએ. આ તો ખાવાનું આપણે.
હમ હમ પપ્પા, ઊંઘ આવે છે?
ના ભાઈ હો, મને કશું નહીં ખબર.
હમ હમ
એ તો ઊંઘતા નહીં, ઊંઘવા દેતા નહીં, જામ ના ઉઠ્યા છે ખુશ.
હા પપ્પા.
6 વાગે ઉઠ્યું છું, ક્યારનું ઉઠ્યું? 6 વાગે તો ઉઠવાનું જ હોય ને તારે.
અરે ઉઠે ને ઉઠ.
રોજનો નિયમ છે 6 વાગે તો.
તે રોજનો હોય, પણ એક બે રવિવારે તો વહેલું મોડું ઊંઘાય ને.
એ નહીં,
6 વાગે મારે તો
ઉઠ્યા ને મિત્ર, હોભરી એ ઉઠ્યા ને અને પછી તો તરત ઉઠો, ચા પીવી દો, ઉઠો, ચા પીવી દો, હું ઊંઘવા
હા. હા.
એટલે 6-7 વાગે તો ઉઠવું પડે કે ના ઉઠવું પડે?
દીધો 10 મિનિટ.
8 વાગે તો ઉઠતો નહીં.
એ નહીં, આમ આપણે 5 વાગે ઉઠ્યા તો એના ઉઠી છે 6 વાગે તો જે ઊંઘી રહ્યો અને આજે આપણે ઊંઘવું તો ને એટલે આપણને ના ઊંઘવા દેતો.
મને તો કોઈ એને ઉઠાડે હો.
એટલે 8 વાગે ને તો ઉઠતો નહીં.
ચોથી 8 વાગે, 8 વાગે તો દીવાબત્તી એને 8 વાગે તો દીવાબત્તી થઈ ગઈ, પણ કે 8 વાગે ઉઠતો નહીં.
8 વાગે તો હું ઉઠ્યો છું.
મેં 6 વાગે હું ઉઠ્યો, બરોબર છે? 6 વાગે મેં પછી
6 વાગે ઉઠે ને પેલા બાયણું ખોલી નાખ્યું. બાયણું ખોલી, હું તો આપણે રોજનો નિયમ છે કે 5 વાગે એટલે વાક ખુલી જ જાય ગમે તેવું હોય, પણ બાયણું ખોલી નાખ્યું. બાયણું ખોલી અને પાછા થોડીક વાર બેઠે, પાછા અંદર ઉઠો, ચા પી, ઉઠો, ચા પી.
પણ ચા જૂના છે ને પપ્પા?
કેટલા વાગ્યા જો તો ચા પીવો.
હું એમના પાછળથી ઉઠીને જજો નાઈ, પછી દીવાબત્તી કરી, ઘરમાં કચરો વાર્યો, આ નાસ્તો બનાવવાની તૈયારી કરી.
બીજું કેટલા વાગ્યા?
હા,
બીજું બોલ બોલ ના કરે, કેટલા વાગ્યા?
તો એ હજી એને દાંતણ નહીં કરી રે.
2 મિનિટ તો એટલે આગળ 8:17થી 17 કે 18.
હા, અમારે 7 વાગે ચા પીવા જોઈએ.
પણ એ નહીં, હજી એમણે બ્રશ નહીં કર્યો.
હા પપ્પા.
તો મારાથી તો નાસ્તો તૈયાર થાય 2 મિનિટમાં બ્રશ કરવાનો.
હા, એ બ્રશ કર્યા વગર બેસી રહે તો હું એ નહીં, હું મોડી ઉઠી તો હું નહીં હારી ના એ ધોઈ દીવાબત્તી કરી બધું ના થઈ ગયું મારા.
અલે પપ્પા.
મારે બ્રશ એકલો કર દઉં.
હા.
અને
હા, તો બ્રશ કરી આવો, મમ્મી હવે નાસ્તો બનાવે છે.
હા, કર દઉં, હેડો.
મેં બાચ્યા જ ને તો બ્રશ નહીં કર્યો.
બ્રશ કરવા જઉં છું.
આપણે ચા નાસ્તો કરવા જઈએ. ચા થઈ ગઈ તો
એના પછી એને પેલા જાળીથી કાઢ્યો, પછી મૂકી આવ્યો. ના, જાળીથી કાઢીને પછી એના માણસને મૂકવા દીધો, પછી દવાખાને ગયો. એને રસ્તામાંથી યોગ્ય તો મારા બચવાનું સારું.
તો મિત્રાજના પપ્પા પિક્ચરની વાત કરતા હતા, કેમેરો જોઈ બંધ થઈ જાય. એટલે તો આપણે ચા નાસ્તો કરી લઈએ પહેલા.
ગાઈસ, આપણે હવે લખવા બેહ્યા છીએ. જો, આપણે લખવા બેહ્યા હતા. મમ્મી નીચે જઈ છે કપડાં ધોવા. આપણે અહીંયા લખ્યા છે શાંતિથી. મોસમ ઠંડુ ઠંડુ છે એટલે રવિવાર છે આજે. લેસન બધું પતાવી દઈએ, પછી મોજ મસ્તી કરીએ સાંજે. તો ગાઈસ, આપણે આજે રવિવાર છે ને આજે ઘરે છીએ, તો મમ્મીના અહીંયા કે ઘરે શું બનાવે છે આજે? મમ્મી, જમવાનું શું બનાવવાનું?
હા, તને ભાવે
દાલ બાટી.
બીજું
બીજું એ કઈ તુવેર ટોઠા.
તો તું ગાય પેલું એ કર, હું બનાવતી હશે હું
મને તો કોઈ ખબર ના હોય.
તો એ
બતાવો તો કહું. તો ખબર નહીં પડે.
ના બોલા, અંદાજિત કાઢો.
તો ખબર પડે.
ટોઠા. હા, તો દાળ છે, પણ આ તો મૂંગી દાળ છે, તો શું બનાવે?
અડદની દાળ છો.
તે શું બનાવે છે?
બાટી.
બાટી. હા, તાજે જ મજા આવશે તો ખાવા જમવાનું.
દાલ બાટી. દાલ.
પપ્પા ઘેર નહીં આયા ને હજુ?
પપ્પા તો સવારે જતા રહે, નહીં તો વહેલા.
અને પેલું ચમ લાયો છો?
હો.
આ તેલ.
અથાણું નાખવાનું છે. હમણાં બપોરે કેરીઓ કાઢવાની છે, પેલા મૂકવાની હતી.
શેમાં?
ડબ્બા રાતે બતાવી હતી ગાઈસમાં. ના ખોલતો.
મેં એને જોઈ.
અત્યારે ના ખોલતો, હવા જશે.
નાખો. હા, કાચની બહેને એટલે જ ધોઈ ને લાગે. આજે વાતાવરણ કોક ખુલ્લું કર્યું નહીં?
આજે આજે તો અથાણું નાખવાનું. પછી 2 દિવસ પછી મેં કીધું અથાણું ખાય તો અથાણું ભાવે ને, નહીં ભાવતું ને?
મને તો ઓછું ભાવે છે.
અથાણું તો પપ્પાના જ વધારે ભાવે છે, એમના માટે સ્પેશિયલ નાખવાનું હતો. મેં ગાઈસને કીધું છે કે મરચાંનું ને લીંબુનું અથાણું કોઈ નંખતો આવડતું હોય ને તો મને 100% કહેજો, કમેન્ટ કરીને કહેજો રેસીપી આપી એમ.
તો કહેજો ને.
જેમ કે મને છે ને તે મરચાં અને લીંબુનું અથાણું નાખવું મને વધારે ભાવે.
હમ હમ
એટલે કાલ રાત્રે કીધું હતું ને, આજ ફરીથી એ કહું છું કે મને કમેન્ટ કરજો તો આ રહ્યું અથાણું આ રીતે નંખાય છે કે મને એ નહીં ફાવતું અથાણું, ખરેખર ના ફાવતું એટલે. જો હું દાળ કેવી રીતે બનાવું છું ખબર છે? હે, ડાયરેક્ટ હું મસાલો કરી દઉં છું દાળનો.
હમ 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 હા, તો ગાઈસ, આ તો વાતાવરણ 2-3 દિવસથી ખુલ્લું નતું છે ને, અને અત્યારે તો ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. જો, તો અત્યારે આપણે વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે. મમ્મી કપડાં ગયા છે, વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે. તો ગાઈસ, આપણા દાદા ઉપર આવ્યા છે. દાદા, ઓ દાદા, જય માતાજી.
હા, જય માતાજી.
કેવું ચાલે છે?
જય.
દાદી આવી?
દાદી.
તમે મમ્મી પૂછે જમવાનું જ ના ભાઈ, જમવાનું.
ખાય છે.
અને આવું લાલ ચોર કરી નાખ્યું છે આ બધું.
એ બાટીનો લોટ બધું છું, લાલ ચટણી બનાવી દીધી, ભાત થઈ ગયો, દાળ ખાય તો.
હા, ઓકે.
अब तेरे पापा की राह देखनी है.
હા, ના જીએ. આપણા દાદી આવી છે, કપડાં ધોવા છે.
આપણે દાલ બાટી બનાવીએ છીએ. બની હવે બાટી બની ગઈ, હવે તરવાની બાકી છે. અને જો આ પેલું પાછું પાછળ જે ચકલું હતું ને અત્યારે આવી છે. મીતુભાઈ પેન્ટ આખું ઊંચું કરવાની તૈયારી કરે છે. જો બીતું એ નહીં. એ ભાઈલું, ઓ ભાઈલું, મીતુભાઈ બાઈ જાઓ. જો તમારે પેન્ટ આજે લઈ જશે નકર. જો કેવું આવી તો
ગાઈસ, આપણા ઘરે પક્ષી આવી છે, જોઈએ. જો ઉડી તો જશે.
એ તારું દુશ્મન લાગે છે હો મિતુડા.
જો જો, પેટની પત્તર ફેરવી કાઢે છે. એક વખત તો મારી ટી શર્ટ લઈને ઉડી ગયું હતું.
ભઈલું,
આવ જો જો
એ તારું દુશ્મન લાગે છે.
જોયા, અહીંયા જ ખોદ્યું અને અહીંયા જ આગયું. હા, બાથરૂમ જઈ લીધી ને અહીંયા આપણા ઘેર બધું પેન ને એને કરે છે ખરું, પણ નેચર બગાડ્યું બધું.
શું તોડ્યું?
તાણ ઓવ
એટલે તારું દુશ્મન લાગે છે ને, પક્ષી જોડે તો દુશ્મની કરી દો.
હાવ. હા તો ગાઈસ, આપણા પપ્પા એ ઘરે આવી ગયા છે. પપ્પા ચોકાઈ ગયા હતા?
કશું નહીં, ઓટો મારીને પાછા આયા. શું કરીએ?
ગોટા બોટા ખાઈને આખો?
ના બાપા, ખોટા ખાતો જ નહીં. તમારે ખાવા છે?
ના.
ખાવા જ લઈ આવું તો કોઈ.
દાદા એસી આપણે બેઠા. મમ્મી, હજુ કેટલી વાર લાગશે જમવામાં?
બનાવો, શાંતિ રાખો.
ઓકે.
દાલ બાટી એટલે વાર તો લાગે ને.
હા.
12 વાગે તો રાંધવાનું ચાલુ કરી, 12:30 છે ને.
ઓહો.
તો ભાઈ આપણે જમવાનું થઈ ગયું છે. આજ તો ખાસું બધું મોડું થયું છે, ટાઈમ બહુ મોડો થઈ ગયો હતો, કેમ કે 1:15 થવા આવી છે. દાલ બાટી બનાવી છે, તો જમવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે જમી લઈએ. આપણે તો દાલ બાટી ખાવા બેસી જઈએ. મિતુભાઈ, મિતુભાઈ, કેવો સ્વાદ કેવો છે?
ના, એ બરોબર સાચું.
સાચું કહું છું. ઓય, તમને કેવી લાગી?
એટલે કમ્પ્લીટ થયું.
મને નહીં હાલ, નહીં ખાવું.
કમ્પ્લીટ છે ને? હાલ તો ના ખાશો. મિતુભાઈ તો ખાવાનું બંધ કરી દેશો.
મસ્ત જવું
ના હો, ના ખાશો. તો જો આવી તો આપણી દાલ બાટી આપણે ખાઈએ. મિતુભાઈ નાટક કરે તો એમનો ભાવ જ છો, પણ ખાલી ખાલી કહેતો.
મસ્ત બની ગયું.
હારી બની છે ને?
દર કરતા હારી હારી બની ગઈ.
તો મિતુભાઈ ભાવ જ મિતુભાઈ કસ્તુરી મેથી રોજ ના ભાવે એટલે હેડો તો આપણે પેલા ખાઈએ.
કસ્તુરી મેથી નાખી તો
મિત્રાજના પપ્પા તો કોના જોડે વાત કરો છો આપણે જોઈએ.
તું આવી ને
કોના જોડે વાત કરો છો તમે?
જો કપડો કાપો છે રોજ એનો ડેલી હે.
મિત્રાજના પપ્પા તો આ ચકલાની જોડે વાતો કરે ને, એ મિત્રાજનો દુશ્મન થઈ ગયો. જાન હોય ને ત્યારે મિતુડાનો જ કપડાનો વર્ગ હશે.
જે
જોજો હો, જો.
જો રોજ ડેલી આવી જાય, રોજ કપડો કાપો છે.
જો કેટલા નજીક છીએ ને તો એ આવો જ અમને પાછું આવી જશે.
ના ના, જશે.
દુશ્મન થઈ જશે મિત્રાજનું નહીં એ હમ બહુ જ.
જતું રહેશે હમણાં.
તમે તો વાતો કરતા હતા એની જોડે, એને ખબર પડે તો ખરી વાતો કરો.
ના ગયું, જતું રહ્યું જાય.
હે, એમ નહીં કહેતી, એની જોડે તમે વાતો કરો તો એને ખબર પડે ખરી?
શી ખબર ખબર
અને તમને ખબર સ્ટેન્ડમાં કોઈક નવી ટ્રીક્સ હોય? નહીં ખબર? એટલે ફોન પકડો, હું બતાવું. જો ફોન પકડજો, પકડજો. હા જોયા, હું નવું કોક ખોરી લઈ. આ કમ્પ્લેટ હેડા છે ને, હેડી ને. હવે જોજો હો, આમાં લોક છે.
ખસે જ નહીં. તમને ખબર હતી આપણે લાયા હતા ને કે આવું થાય છે એમ?
ના.
તો આ એરો લોક છે, એ આયરો લોક આવેલા છે. જો આ ખોલી છે, આમ આમ વખાઈ જાય અને આમ ખુલ્લું થાય એટલે.
પછી લોક તૂટી જાય પછી પતી ગયું.
ના ના તૂટે, પણ આપણે કોઈ ખસેડવાનું ને મારા સિવાય કોઈ વાપરે નહીં એટલે.
પછી પતી ગયું. નહીં તો પછી
તો જો પેલા હોમાં અમારા સોનું ભાસી જો હાથ લવા કરી છે. તો લેડા ગાઈઝ, હવે આપણે થોડીક વાર આરામ કરી.
અને મિત્ર ક્યાં જશે?
મિત્રજની ખબર નહીં હો મને.
એવું છે.
હા,
હા.
ચો જશે એ ખબર નથી. લેડા તો હવે આપણે આરામ કરવા જઈએ. આપણે તો કેરીઓ બાંધ કાઢી નાખી છે અને કોરી થવા માટે મૂકી દીધી છે. હવે કોરી થઈ જાય એટલે પછી આપણે અથાણું મોડેથી નાખીએ.
ગાઈસ, આપણે નીચે રમવા ગયા હતા ને, હવે ઉપર આવ્યા તો જોઈએ શું ચાલે છે. આજે રવિવાર છે. મમ્મી, જમવાનું
હું જમવાનું
હવે નહીં, આજે બહુ વાર છે. હા, શું કરો છો?
લહણ ફોલું છું.
મને તો લહણ દેખાતો જ નહીં.
જમવા બનાવવાની તૈયારીઓ થાય છે.
પા તમને લહણ દેખાય છે? જાય
ના, શું કરે છે?
મને નહીં દેખાતો એટલે લહણ
તને શું દેખાય?
હું આખો જતી રહી છે.
એવું લાગે છે. તાપમાંથી આવે ને તે,
એ હે અલે મિત્રો, અધરો થયો. આપણે તો કાઠું કર્યું હતું.
ના પાડતો લે આપણે.
તાપમાંથી આવે ને તે.
હે
એવું લે કોક કરીએ ને.
તારા પપ્પાને તો ખરેખર બેટરી આવી જ છે ને. પપ્પા તો બેટરી દેખાય, ખબર તને? ચશ્મા પહેરે એટલે.
ઓહો,
મને તો જ્યાં રાખશે નહીં દેખાય.
કેરીઓનું કર્યું ભાઈ?
ઓહો, કરે ગાડી જ કેરીઓ ભાઈ.
એટલે આ કેરીઓ તો બહાર કાઢ લીધી છે મમ્મી બધી. હા, તો ખાઉં હું?
ના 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 ખાય.
ના, એક ના, એક ના,
આવું કરો.
હું તો ખાઉં છું. જો કેરી લીધી છે આપણે. મમ્મી કીધી વગર ખાઈએ. ના, નહીં ખાવ, પૂછીને ખાઈએ. મમ્મી,
મારે નહીં ખાવી, તું ખા. માર દોત અંબાઈ જશે. આવું ના કરાય હો.
તમારે ખાવી છે પપ્પા? એને આપો. મમ્મીએ ના ના પાડ્યું. જમવાનું તૈયારી કરો છો, મમ્મી કહેતો હતો.
ઓહો, આજે જમવાની તૈયારી વહેલી વહેલી કરું છું.
હમ હમ
પૂરા પત્તો થવાય.
હા, તો ગાઈસ, આપણે પાર્સલ આવ્યું છે તો પાર્સલ લેવા જઈએ છે. મારી પાર્સલ આવી છે ને? આવી છે ને દાદા?
ઓહો.
હા, તો હવે પાર્સલ વાળા ભૈયા, પાર્સલ લેવા જઈએ. હવે પાર્સલ લેવા આવ્યા, પાર્સલ લઈ લઈએ.
આમાં પાર્સલ ડિલિવરી કરી. આપણે પાર્સલ લઈ લીધું છે. ઘડિયાળ મંગાવી હતી. હવે પાર્સલ ઉપર જઈને ખોલી લે, તાને ખબર.
मेरा है.
ના, એ
नहीं नहीं, मेरा है, नहीं.
લ્યો.
अब नहीं मिलेगा.
હા, ખોલો પાર્સલ, ખોલો હેડો.
पार्सल का अनबॉक्सिंग हो रहा.
ઉભા રહેજો. પાર્સલ ઉભા રહ્યો, ના ખોલતો અમે.
વિડીયો બંધ કરી છે ચાલુ.
ચાલુ જ હોય આપણો વિડીયો.
એ ઠીક છે.
ગિફ્ટ નહીં, મારું પાર્સલ છે.
હા.
આવો, ઘડિયાળ મંગાવી હતી ને. મને ખબર છે કેવી ઘડિયાળ છે ને.
लेकिन बंद है.
ના હોય.
ऐसे ही लगाने.
ઓકે.
ઊંધી તો ઘડિયાળ લગાવી છે.
ચૌન સો સીધી સો.
ઓ, સીધી છે.
સીધી લગાવી છે.
હા, બંધ છે, ચાલુ છે.
સીધી સો સીધી ઘડિયાળ પહેરતો આવડે જ પણ મને આવું નહીં કરવાનું. તો નહીં આવડતી એવું કે મિત્રના પપ્પા.
એ નહીં, મેં તો કીધું આને ઊંધી ઘડિયાળ
તો જો આવડે છે ઘડિયાળ પહેરતા.
લે બધા મને પહેરાવ, લા લે લે લે.
હા, ઉભા રહો, હું દાદાને બીડી આપી દઉં. આપણે દાદાને બીડી આપી દઈએ. હજી આવી ગઈ. હેડો. અરે નહીં
અલે એવું છે ને, બહુ પીડી નહીં પીવડાવવાની, હું જ કહું છું.
અરે બધા ઓપન ઘડિયાળ પહેરાવ. આમ પહેરાવાની મિત્રા છે.
હાવ.
હાચું હરખી પહેરાઈ.
ઊંધી છે.
મને કહેતો અને પહેલા તો નહીં હારતું.
પણ અરે હાથે ના આવે.
તો
મન તો આ હાથે, મન તો આ હાથે ફાવે છે ઘડિયાળ.
અલે અરે હાથે આવે. અલે આ હાથે ના આવે યાર. તમે
અરે પણ મને બધું આ ઊંધો છું હું.
તારા પપ્પા ઊંધા છે.
આ હાથે મને કશું ના ફાવે. આ તો કોકને જરબામાં ચાલવા માટે.
ઠોકવાની એ તો અરે હાથથી ઘડિયાળ તૂટી જશે, ચાલશે.
આ તો તૂટી જાય કોક આગુ પાછું થાય. મારા બધા હાથે હાથ જ કમાવે એટલે તૂટી જાય, હાથ ખુલ્લો રહે એટલે વધુ ના આવે.
ઘડિયાળ તો મારી છે એક નંબર.
તમારે છે પેલી રી, આ તો મારી છે ઘડિયાળ.
એ નહીં મારી, આ નહીં મારી ઘડિયાળ તો બીજી તો.
ગાઈસ, આપણે એ 300 ના 350ની છે.
અરે ઇન્ડિયનની છે ચાઇનાની છે જોઈ તમે? હું એમ કહું છું, ઇન્ડિયન બનાવટ છે કે ચાઇનાની બનાવટ?
ના,
ચાઇનાની એ છે ને તો 350 રૂપિયા ના લાય, તો 60 રૂપિયાની જ આવો ચાઇનાની બધું.
જોઈએ હવે. હા હા,
આ છે ને આ મીશો વાળા એ ગાડા તો લૂંટી લે, ખબર ના પડે.
સાચી વાત છે.
તમે વસ્તુમાં ઓળખતા પારખતા ના તો એમની ના મગાવાય, સમજણ પડી?
હા, તો ગાઈસ, આપણે ઘડિયાળ મંગાવી, ઘડિયાળ કમ્પ્લીટ આવી ગઈ છે ઘરે. હવે કમ્પ્લીટ જ છે. પપ્પા, ચાઇના નહીં હોય ને?
ના નહીં ભાઈ, નહીં, મેરેડ ઇન્ડિયા
અમે જોઈએ છે.
વજનમાં તો લાગે છે.
મેરેડ ઇન્ડિયા
પાછળ જો પાછળ.
મેરેડ ઇન્ડિયા નહીં.
અહીંયા શું લખ્યું?
તો IS India છે.
Made in India, my in India લખ્યું.
શું હશે એ લખેલું હશે made in India.
એ ચોક લખેલું હશે જો made in India લખ્યું છે તો ચાઇનાની બ્રાન્ડ.
આઈ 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 લા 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 લા.
હા, એમાં જુઓ તો શું લખ્યું છે?
હા, મને વાત તો નહીં હવે.
મેડ ઇન ચાઇના છે કે ઇન્ડિયન છે?
ઇન્ડિયન નહીં દેખાતું પણ ચોય.
તો એમની તો ઠોક ઠોક કરું છું. જો ચાઇનાની હોય તો પતી.
ગાઈસ, ઘડિયાળ હશે કમ્પ્લીટ હશે તો ઘડિયાળ આપણે પહેરવા માટે મંગાવી
લસણ ફોલતા હતા, મિત્રાજના પપ્પા આપણને મદદ કરાવતા હતા અને મદદ કરાવતા કરાવતા ચક્કુ વાગ્યું છે તો જો આ લોહી ચાલુ થઈ ગયું છે એમના તો.
એમના શરત નહીં છે, પપ્પાને ગમે તેટલું વાગશે તો
જેટલું બધું પણ લોહી નીકળેલું. ઓહો,
એટલે આની પે જઈશ.
નહીં પપ્પા, અસર થાય છે તમને,
આટલું બધું લોહી તે એમ ચમનું હોય? તમે એમ ચમનું લહણ ફોલતા હતા
આવું તો જેટલી વખત વાગ્યું
તે આવું પણ હા, કેટલું બધું વાગ્યું છે.
અસર થાય છે.
આ તો મટી જશે થોડું.
હવે મિત્રા તો ખુશ છે, એમનો ઘડિયાળ આવી જઈએ એટલે બહુ ખુશ થઈ જશે. પણ મિત્રાજના પપ્પાને બિચારાને તકલીફ ચેવી પડી જીજુ તો ખરા, એ દુખતું હશે બિચારાને, દુખે છે ને.
એ તો થોડી વાર નીકળશે લોહી, પછી બંધ થઈ જશે.
એ ટેન્શન ના લેવાનું.
અમારે તો આવું બધું
એવું તો મને બતાવો જો ગા હોય ને તો અહીંયા છે ને નિહાળમાં જાળીમાં મસ્તી કરતા હતા ને તે પગ પહેર્યો હતો ને, અહીં જો અહીં બતાવો, આ પગ પહેર્યો હતો ને તે આટલો ચીરો પડી ગયો હતો, આટલું અંદર ચીરો પડી ગયો હતો.
લોહી જ નહીં નીકળતું.
મિત્રાના પપ્પાને બિચારાને વાગી લે હેડો તો આપણે લહણ ખોલી નાખીએ. હવે જાતે એકલો ખોલવાનો તો છે. મિત્રાના પપ્પા તો વાગ્યું છે એટલે ખોલાવશે નહીં લહણ.
મને તો આવડતું જ નહીં બોલતા,
મિત્રા તો કોઈ દિવસ અમારે લહણ ખોલાવતો જ નહીં એટલે સારું હેડો તો આપણે લહણ ખોલી કાઢીએ.
મને તો આવડતું જ નહીં.
ચલો મારા જીવ
ગાઈઝ, હું તો વેલણીઓ વઘારતી હતી અને મિત્રાજ એકદમ કહેવા આવ્યો કે મિત્રાજના પપ્પાએ કઢી ખોઈ નાખી. ચોકન ખોઈ બેટા?
અરે મારું નામ પપ્પા થાય છે 2000 તો મેં ખોવાઈ.
મને ખબર જ નહીં બકા, પડી જે લાગે હોનાની હતી એને.
અને આજે તો મેં આજે દોમે ને કે આપણો બર્થડે દિવસ લાય રે મને.
તો હોનાની હું હમણાં તો બર્થડે તો લાવીશું તો ચોકન ખોઈ નાખી.
ગમે તો એ ચોક પડી છે મિત્ર, તું તો જ્યો નહીં.
વો તને મળી નહીં ને?
અરે નહીં ખબર, નહીં મળી.
હા, એ જ પડી છે, આટલામાં જ પડી છે.
તમે કયો
તોય ઘરમાંથી હું જોઈ જ નહીં ખાલી એટલું.
અરે ખબર નહીં, બિહાર જ આમ બે તમને હમણાં ના જોઈ તાને તો દેખાય બે સાઈડ છે ને.
આ તો અને મને કીધું એટલે કહું છું. હવે લાઈટ તો બંધ કર.
તમારે ઠેકોણ જ નહીં કશો.
એટલે એવું નહીં બકા યાર, મને ખબર જ નહીં હતો. અને કીધું કે કાઢી લીધી છે અને મને ખબર નહીં યાર. હું કીધું કાઢી શું કરી ખબર નહીં.
અરે નહીં,
તું મજાક ના કરે હો,
અરે નહીં કરતો ભાઈ.
સાચું કહું છું, ખોટું નહીં કહેતો.
અરે હા તું કેમ કાઢી તમને ખબર તો પડે ને, કાઢી નહીં
એ તો સ્વાગન ખાય છો.
તો ભાઈ આટલામાં ચોક પડી છે બકા,
બસ.
તો પેલી કઢી એટલી બધી ફિટ કરેલી, તમે કઢી એમ ચમનું?
પણ નેકળે એવી નથી પડી યાર.
મેં ઓમ કરીને કાઢી હતી, એમને ખબર તો પડે ને.
હા, મને ખબર નહીં યાર, પડી હતી ગમે તે તો આટલામાં જ હોય, પડી હોય તો.
મને હસવું આવે છે.
હજુ કહું છું, જો તે કાઢી હોય તો કહી દે હમણાં કે હું બાધા રાખે.
ના આટલામાં જ હશે, પડી ગઈ છે.
બાધા લઈ રાખવી.
તો છે.
પપ્પાનો જોક છે આનો. મેં કાઢી નહીં.
હા.
હું?
હું બાથરૂમ નાવા ના ગયો.
હા.
તાને પેલું એની મરઘો આવે ને, એને તો આમ કરતા હશે, ભૂલથી કે નીકળી ગઈ. મેં જોઈ મારો આખે કે હું પોણીથી રમતો ને આ નાતો તો ને, તે પોણીથી આમ આવી હતી છે કઈ તો આ પેલું પોણી જાય ને ઈકન તે પછી મેં લીધી.
હા,
પછી કહું કે મમ્મીને એવું થાય છે, પપ્પાને.
પણ મને ખબર જ નહીં. હરતી કીધું એટલે મેં ના કીધું કે આટલામાં ને આટલામાં
તે એવું ના હોય પપ્પા.
એને પણ કોનમાં કડી ઘલાયેલી હોય એટલી તો ખબર
પડી ગયું.
મેં
અરે
પડે કે વસ્તુ,
હંતાર દીધી તો હું લેતા આવું.
તો નેકળે એવી હતી પણ
એને વસ્તુ આપણા કોનમાંથી પડી છે.
નેકળે એવી જ નથી તો કોઈ હું એટલે તને નતો કહેતો કે આ ભરાય છે, મારે પેલું એ થાય છે. મેં તને બતાવ્યું ખરું, ખબર છે? અને એ તો નેકળે એવી જ નથી.
તો આ તો હાર મિત્યાન મળી, એમને બાઈન ચોક પડી ગયું હોત તો.
મારા આજે કહેવાનું મન નતું, પણ મેં કીધું કહી દઉં.
ના બકા, ખોવાઈ જાય ના સારું કહેવાય.
આવી રહી જો.
હમણાં હજુ તો મહિનો નહીં થયો, આ પહેલી તારીખે મહિનો થશે.
તમને નેકળી જી પણ
એ ઓમ હતી, મેં છે ને.
અને આ કે નેકળતી નહીં તે દર કે
લા,
નેકરે એવી જ નહીં કડી મિતુડા, નેકરે એવી જ કડી.
આ ઓમ કરીને ઓમ અંદર જ હતી. તને કાઢી દીધી. મને હું બાજુ નાતો હતો ને, પોણી રેડ્યું ને તે એકદમ પેલી સાઈડ આવ્યું.
હારું તો તારા મળી.
હા,
એને એ તો હાર થયું કે કડી તો કર આપણે પેલા એમાં અંદર પેજી હોય તો, જારીમાં પેજી હોય તો.
હું એ જ કહું મમ્મી ચિત્ત એવું.
એ તૂટી જશે લોક જોજે.
ના, ખોલ, ચાલુ જ છે, લોક તો કમ્પ્લીટ જ છે.
ઉભા લાવ લાવ. આવું પપ્પા ધ્યાન રાખવું પડે કઢીનું.
તમારે નહીં રહે તે ઊંધી લગાવી દીધું કરી ખબર ના પડે. લોક પાછળ આવશે કે આગળ આવશે મિત્રાજીને?
આ ઓમ જ આવે.
તો પછી તમને નેકળી જઈ, નેકળે એવી જ નહીં તો.
હાલ લે, ગેસ બંધ કરી દે, જા લે.
શું નીકળે?
હેડ હતા ગાઈસ, કડી તો મળી જાય. મને તો જીવ ઊંચો થઈ જતો, કીધું અમને હજુ તો મહિનો નહીં થયો ને અમને કડી ખોઈ
જો ગાઈસ,
બંધ કરવાનો છે ગેસ.
નાખી. હવ
તો ગાઈસ, આપણે અત્યારે રાત પડી છે અને મમ્મીએ બધું કામ બામ પતાવીને જો અથોણાનું લીધું છે કંઈક. મમ્મી, શું કરો છો?
અથાણું બનાવીએ છીએ, પણ વિચારીએ છીએ કે ભાઈને મારી છે કે નહીં આવી.
તેવું થયું આવી રહેશે એવું છે.
એટલે ઘણું વધી ગયું. પેલી વખત આપણે કેટલું લાવ્યા હતા?
જો આ કેરીઓ,
કિલો જ લાયા તો આજે કિલો ને 2 કિલો મેં કીધી, તમે 3 કિલો લઈ પેલી એ કરી એટલે.
આ ઘર સમારતા હતા બાપા. મારે હવે ઊંઘવું છે, ઊંઘ આવે છે.
2 મિનિટ
આ બહુ કરવાનું આને?
એ કઈ ખાલી કરતે ગમે તે કઈ
કરીએ પછી.
આ થોના શું કરવાનું?
અથાણું નાખવાનું
કરી દે ફટોફટ.
થઈ ગયા છે.
લાવ, હું મસાલો નાખી દઉં.
ના,
ના, શું લાવે?
કેરીઓ, આ કેરીઓ આમ ખાટી લાગે, પણ અત્યારે ખાઈએ ને તો ઓબલા જેવી લાગે.
મસ્ત લાગે, મસ્ત.
ઓબલું ખાતા હોય ને એવું લાગે.
જય ગણપતિ દાદા.
હે ગણપતિ દાદા.
6 મહિના ચાલુ છે નહીં અથાણું?
હાઓ.
સાચું ખોટું?
રૂમાલ તો પીળો પત થઈ ગયો.
થઈ જાય. એમાં 250 જેટલી તો મેં ગોટલી કાઢી લીધી હતી એમાંથી.
એવું પાછી ગોટલી આવે એ આવું છે લાલ ચોરમાં અહીંયા તો તીખું લાવેલું શું બનાય?
મસાલો હતા.
હા મમ્મી.
સ્પેશિયલ અથાણાનો મસાલો પહેલા તો ને બધી અલગ અલગથી કરવું પડતું,
હા.
હવે તૈયાર મસાલો જ આવી જાય. આપણે તૈયાર મસાલો જ આવી જાય.
હા, નક મેં કીધું આ તો શું મરચું છે એવું લાગે છે નહીં બાબા? હમ.
જો આ રીતે અથાણું બને. હજુ તો ઉપર સરસો ને રેડવાનું અંદર બેટા.
હા હા.
સરસો રેડવાનું છે, પછી બહીને ભરવાનું છે.
જો ગાઈસ, આપણા મમ્મી આ તેલ નાખે છે ને, કયું તેલ છે મમ્મી આ?
સરસો.
આ અત્યારથી ખાવાનું ચાલુ કરી દેવાય?
ના, મને તો હજુ અઠવાડિયું પડી રહ્યા છે
ચમ? ઓહો, આ અંકલ રેડી કરો ને એકી અંકલ.
ના, બધું નહીં રેડવાનું.
ચમ? ચમ પણ
બધું મિલાવવાનું.
મિલાવાનું છે. હમ હમ.
ગોળ છે ને રસ્તો થઈ જાય.
ઘરનું પાણી ભરી જશે,
પછી ખાવાની મજા આવશે નહીં?
પછી બનશે અથાણું. મિત્ર, હાલો હરખું કરે તો કરવાનું
હમ હમ. બરોબર છે.
થોડુંક પાછું બસ
પતી ગયું અથાણું?
બસ બહેની નહીં કરવાનું બહેની
હા.
બહેનું નાખવાનું.
જો અત્યારે જેવું થઈ ગયું. જો આપણા મમ્મી હવે અથાણું અંદર ભરું છું મમ્મી.
બરાબર 2 મિનિટ થાળી જ હજી થાળી મૂકો, લખન
ચમ?
ઢોળાય છે એટલે.
ઢોળાશે. આમ નાખવા જાય ને એટલે નીચે ઢોળાશે. આ બાજુ થાળી મૂકો,
કેટલી રે મોટી થાળી?
જે હોય થાળી લાવો,
ઉભા રહો ને, રે રે લો, મોટી છે ને ગોળ મોટો.
તો કેમ મૂકવાનું?
ભાઈ મૂકો.
એ મૂકી દો બહેની એ. ઓ બાપા, આઈશ. આ અથાણું હવે ભરી દેવાનું.
આપણે મસ્ત
આજુબાજુ તો જો કેવું થયું.
એ તો બગડે તો ખરું જ ને.
હું કહું છો? હા તો ગાઈસ, આપણા મમ્મી અહીંયા અથાણું ભરે છે. મમ્મી,
હા,
એન્ડ આપી દઈએ તો.
હાર આપી દે, મારો કામ કરવું છે આગળ.
હા તો ગાઈસ, આપણા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બધા તરફથી ગુડ નાઇટ, જય માતા.
અને ગુડ નાઇટ, જય માતાજી. અને આવા નવા વિડીયો તમને જોવા મળશે. જય માતાજી.